નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હાલ મિત્રો જોવા જઈએ તો Western disturbunceની અસર શરૂ થવાને કારણે ગુજરાતની અંદર બે દિવસથી આ વાદળછાયું વાતાવરણ બન્યું છે અને આગામી બે દિવસ બાદ મિત્રો તડકો પડશે અને ત્યારબાદ મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવા પવન સાથે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરવાના છીએ. ખાસ કરીને મજબૂત Western disturbunce આવવાને કારણે ખાસ કરીને જોવા જઈએ તો એક મોટી સિસ્ટમ છે, એની હિસાબે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે Vavazodu છે પવનની સાથે મિત્રો Western disturbunce ત્રાટકશે અને જેને કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમને કારણે વરસાદ છે જોવા મળી શકે છે. ક્યાંક હળવો, ક્યારેક ભારે, ખાસ કરીને ભારે પવનની હિસાબે મિત્રો ખાસ કરીને નુકસાની પણ વધારે કરી શકે છે. તો તમે જોઈ શકો છો બે તારીખ અને શનિવાર જોઈ શકો છો, આ દિવસે મિત્રો વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ ફરી એક વખત Western disturbunce અહીંયા તમે જોઈ શકો છો, આ જ Western disturbunce ફરી એક વખત મિત્રો ગુજરાત તરફ આવવાને કારણે પાંચ અને છ તારીખની પરિસ્થિતિ પણ તમે જોઈ શકો છો, ત્યારે પણ વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર ખાસ કરીને જે Western disturbunce હોય છે તે ઉપર દિશામાંથી આવતા હોય છે, એટલે પહેલી શરૂઆત છે એ કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડી શકે છે, પવનની ઝડપ શું રહેશે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં જે વાત કરીએ, જે Western disturbunce આવવાનું છે જે પહેલી તારીખની આસપાસ તમે જોઈ શકો છો એ ખૂબ જ ભારે પવન સાથે વાવાઝોડા સાથે છે. જ્યાં રેડ કલર બતાવી રહ્યો છે ત્યાં સાઠ કિલોમીટર કરતાં પણ વધુ ઝડપ છે, પીળો કલર છે ચાલીસ કિલોમીટર કરતાં વધુ ઝડપ બતાવી રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ સ્પષ્ટ પવનની ઝડપ છે એ ખૂબ જ તેજ રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો જે એકદમ જે ભાગ છે અહીંયા તમે જોઈ શકો છો સડસઠની ત્રેસઠની આસપાસ છે એ પવનની ઝડપ રહેવાની છે. આવી જ અસર મિત્રો ગુજરાતમાં પણ રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો સત્તાવન, ચોપન, એકાવન, તો ભારે તેજ પવન સાથે વરસાદની પણ મિત્રો આગાહી છે. હવે મિત્રો વરસાદની વાત કરીએ કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તો અહીંયા સ્પષ્ટ છે, હવામાન વિભાગ દ્વારા આગાહી આપેલી છે કે શુક્રવારે પહેલી તારીખે મિત્રો અહીં તમે જોઈ શકો છો સૌથી પહેલાં તેની અસર કચ્છની અંદર જોવા મળશે અને એકદમ વાદળછાયા વાતાવરણ રહેશે અને મોડી રાતથી જ મિત્રો નલિયાની અંદર અહીંયા તમે જોઈ શકો છો વરસાદની શક્યતા છે. નલિયા, લખપત, માંડવી, ભુજની અંદર, નખત્રાણાની અંદર તમે જોઈ શકો છો. સાથે સાથે તેની અસરની હિસાબે દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, રાજકોટ, જુનાગઢ, હળવદ છે, તેમજ ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા છે. તો આ તમામ વિસ્તારની અંદર વહેલી સવારે અહીંયા તમે જોઈ શકો રાજકોટ, હળવદ, મોરબી, તો આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમ છે પસાર થશે. અહીંયા તમે જોઈ શકો છો લગભગ તમામ સૌરાષ્ટ્રની અંદર અને અમદાવાદ, મહેસાણાની અંદર આ પટ્ટો છે એ ખૂબ જ ઝડપથી મિત્રો પસાર થવાનો છે. એટલે ક્યારેક વરસાદ પડે ન પડે, પરંતુ તેની તીવ્રતાની અસર છે રહેવાની છે. અને બપોર પછી મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાત, અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોની અંદર આ સિસ્ટમ છે એ અસર કરવાની છે. અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાતમાં પસાર થઈ અને આગળ જતાં વિખાઈ જશે. એટલે એટલે લગભગ જોવા જોઈએ તો આ સિસ્ટમ બે તારીખે અને પહેલી તારીખે મોડી રાતથી પ્રવેશ કરી અને બે તારીખે વહેલી સવારથી જ મિત્રો આ સિસ્ટમ છે એ સંપૂર્ણ ગુજરાતની અંદર ફરી વળશે અને ક્યાંક હળવો, ક્યાંક મધ્યમ, તો ક્યાંક મિત્રો આ સિસ્ટમને કારણે આપણે આગાહી આપશું તો ક્યાંક ભારે વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદ ત્રણ અને ચાર તારીખે સિસ્ટમ હળવી રહેશે. પાંચ તારીખે ફરી એક વખત મિત્રો એક મજબૂત Western disturbunce આવવાને કારણે છ તારીખે તમે જોઈ શકો છો, છ તારીખે ખાસ કરીને બપોર પછી કચ્છની અંદર, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. પરંતુ આ સિસ્ટમ નાની હશે, પરંતુ બે તારીખવાળી સિસ્ટમ ખૂબ જ મોટી છે, ખૂબ જ ભારે છે. ખાસ કરીને હિમાલયમાં પણ જોઈ શકો છો ભારે હિમ વરસાદ પડશે અને ત્યારબાદ મિત્રો ઠંડીનો ચમકારો ખૂબ જ વધવાનો છે અને ઠંડીનો પારો ફરી એક વખત દસ ડિગ્રીની આસપાસ નોંધાય તેવી પણ શક્યતા છે. તો હાલ મિત્રો આ બે તારીખવાળી સિસ્ટમ ખૂબ જ મોટી ભયાનક છે, પવનની ઝડપ પણ વધારે છે. આમ તો જોવા જઈએ તો વાવાઝોડા જેવી પણ મિત્રો આપણે ઝડપ કહી શકીએ. તેને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને ખેતીના પાકને મોટું નુકસાન કરી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ સત્તાવાર મિત્રો જાહેરાતો કરવામાં આવશે, તો તેની વાત મિત્રો આપણા વિડીયોની અંદર અમારી ચેનલ પર સતત મિત્રો અમે અપડેટ આપતા રહીશું. હાલના આજના વિડીયોમાં મિત્રો આટલું જ. આ સિસ્ટમ છે ચોક્કસ ગુજરાતને અસર કરશે, વધતા ઓછા પ્રમાણમાં તેની વરસાદની અસર પણ રહેશે, પરંતુ કેવો વરસાદ રહેશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેની વિગતવાર અપડેટ મિત્રો ખાસ કરીને અમારી ચેનલ ઉપર આપતા રહેશું. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.